કેન્સર શબ્દ નામ સાંભળતા સામે મોત દેખાવા માંડે છે અને એમાં ખાસ કરીને મોઢાના કેન્સરમાં આખા વિશ્વમાં સૌથી વધારે આપણા ભારત દેશમાં, ભારત દેશમાં ગુજરાતમાં અને ગુજરાતમાં સૌથી વધારે સૌરાષ્ટ્રમાં જોવા મળે છે અને આવનારા સમયમાં સંખ્યા બહુ જ મોટી માત્રામાં વધવાની છે. ત્યારે આપણે હજારો માતાઓ બહેનોને વિધવા થતી બચાવી શકીએ એમ છીએ. આપણે હજારો બાળકોને માતા પિતાની, ખાસ કરીને પિતાની છત્રછાયા ગુમાવતા બચાવી શકીએ એમ છે. આ મોઢાનું કેન્સર એક દિવસમાં સીધું ડાયરેક્ટ થતું નથી. બાયોપ્સીમાં આવી જાય પછી બહુ આપણી પાસે લેટ થઈ જતું હોય છે. એમાં આયુર્વેદ સારવારથી ઘણું બધું આપણે સારું પરિણામ પ્રાપ્ત થઈ શકે, પરંતુ સાવ શરૂઆતની અવસ્થામાં આપણે ઘણા બધા લોકોને બચાવી શકીએ છીએ. શું તમે તમાકુ, માવો, બીડી, ગુટખા ખાવ છો અથવા તમારા પરિવારમાં કોઈ લે છે? એનું દરેકને ચેક કરો કે એનું મોઢું છે એ સાંકડું થયું છે, ચાર આંગળમાંથી બે આંગળ, બે આંગળમાંથી એક આંગળ, એમ ધીરે ધીરે નાનું થતું જાય છે. અંદર સફેદ ચારી છે, કાળી જાય છે, વારંવાર મોઢામાં મોઢામાં વારંવાર એમને મોઢામાં ચાંદી પડી રહી છે. અને લ્યુકોપ્લેકિયા કે ઓરલ સબમ્યુકસ ફાઇબ્રોસિસ કહેવામાં આવે છે, જે કેન્સરનું સાવ શરૂઆતનું લક્ષણ છે. આ અવસ્થામાં એના શરીરમાંથી નિકોટિનનું જો ઝેર બહાર કાઢવામાં આવે તો એને ધીરે ધીરે મોઢું ખુલી શકે, એની સફેદ સારી દૂર થાય અને કેન્સરમાંથી આપણે દર્દીને બચાવી શકીએ છીએ. એટલે મોઢું સાંકડું થવું, સફેદ સારી થવી એ કેન્સરનું સાવ શરૂઆતનું લક્ષણ છે. ભારતના ઋષિમુનિઓએ આપેલું આ અદ્ભુત આયુર્વેદનું વિજ્ઞાન હજારો લોકોના નવું જીવન આપી શકે એમ છે. માતાઓ બહેનોને વિધવા થતું બચાવી શકે એમ છે. બાળકોના એના પિતાને ગુમાવતા બચાવી શકે એમ છે.
મારું નામ વરુણ રામપ્રસાદી છે, ગામ રાજુલા, અને હું એક પ્રાઇવેટ કંપનીમાં એન્જિનિયર તરીકે જોબ કરું છું. છેલ્લા કેટલાય વર્ષોથી મને પાન મસાલા ખાવાનું વ્યસન હતું, જેના હિસાબે મોઢું સાંકડું થઈ ગયું અને મોઢાની અંદર છારી થઈ ગઈ હતી. અને એ મોઢું સાંકડું થવું અને છારી થવી એ આમ તો કેન્સરના જ લક્ષણો કહી શકાય. તો મારું જે કોઈ ભાઈઓ વ્યસન કરે છે એ લોકોને નમ્ર નિવેદન છે કે આવી રીતે જો કોઈનું મોઢું સાંકડું થઈ ગયું હોય અથવા તો અંદર છારી થઈ ગઈ હોય તો એના માટે આયુર્વેદિક ઉપચાર કરાવી અને સારવાર કરી શકાય છે. મેં બે મહિનાથી આયુર્વેદિક અષ્ટાંગ આયુર્વેદિક ધામમાં સારવાર લીધી તો અત્યારે મારું મોઢું બે આંગળથી વધારે ખુલી ગયું છે અને મોઢાની અંદરની છારી પણ જતી રહી છે.
રાહ ન જુઓ, આયુર્વેદને અપનાવો અને પરિવારને તૂટતા બચાવો. અને આવા હજારો લોકો આયુર્વેદ સારવારથી સરસ મજાના સારા થયા છે. એ આપણે સંદેશો વધારે વધારે લોકો સુધીને પહોંચાડીએ. આ વિડીયોના માધ્યમથી આપ નિહાળો અને વધારે વધારે લોકોને આ સંદેશો પહોંચાડી અને આપણે કેન્સરમાંથી બચાવીએ અને આયુર્વેદ અભિમુખ બનાવીએ. એ જ આપ સૌને મારી હૃદયથી પ્રાર્થના છે. જય આયુર્વેદ, જય મા ભારતી.